છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું. જુનાગઢથી આવી રહ્યા છે સમાચાર. જુનાગઢમાં મૌલાના મુફ્તીને લઈને મોટા સમાચાર. મૌલાના સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે ગુનો દાખલ થયો છે. મૌલાના અને સભાની મંજૂરી માંગનાર આયોજક સામે ગુનો દાખલ થયો છે. ગુલસને મામીદ મામદી ટ્રસ્ટ દ્વારા સામખિયાળીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એકત્રીસ જાન્યુઆરીના રોજ સામખિયાળી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મૌલાનાએ કરી હતી વિવાદાસ્પદ ટિપ્પણી. તો વધુ એક ફરિયાદ મૌલાના સામે થઈ છે. સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે વધુ એક ગુનો. મૌલાના અને સભાની મંજૂરી માંગનાર આયોજક સામે આ ગુનો દાખલ થયો છે. ગુલસને મામદી ટ્રસ્ટ દ્વારા સામખિયાળીમાં કાર્યક્રમ યોજાયો હતો. એકત્રીસ જાન્યુઆરીના રોજ સામખિયાળી ખાતે આ કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં મૌલાનાએ જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, આ જ મામલામાં હવે સભાની મંજૂરી માગનાર સામે પણ ગુનો દાખલ થયો છે અને મૌલાના સામે પણ વધુ એક ગુનો દાખલ થયો છે. તો ભડકાઉ ભાષણ આપનાર મૌલાનાની મુશ્કેલી હવે વધી શકે છે. વધુ એક ગુનો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. સભાની મંજૂરી માંગવામાં આવી હતી, જે વ્યક્તિ દ્વારા માંગનાર માંગવામાં આવી હતી તેની સામે ગુનો નોંધાયો છે અને સાથે સાથે આ મૌલાના સામે પણ વધુ એક ગુનો દાખલ થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે. અંકિત, વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, હવે કેટલી મુશ્કેલી વધી શકે છે મૌલાનાની?
ચોક્કસ પંકજ, ગઈકાલથી જ ન્યૂઝ એટીન ગુજરાતીએ આ જે અહેવાલ છે તે પ્રસારિત કર્યો હતો ને જે મૌલાનાનો જે વિડીયો હતો કે જે ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ જે સામખિયાળી ખાતે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેનો વિડીયો ગઈકાલે જ news eighteen gujarati દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો ને ગઈકાલથી જ ન્યૂઝ એટીન દ્વારા તે શક્યતા પણ છે તે વ્યક્ત કરવામાં આવી રહી હતી કે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની વિરુદ્ધ ગુનો છે તે વધુ એક ગુનો છે તે નોંધાઈ શકે તેમ છે. ન્યૂઝ એટીને જે તે શહેર અને જે તે જિલ્લાના નામ પણ આપ્યા હતા અને સાથોસાથ વાત કરી હતી કે કચ્છ પૂર્વના જે સામખિયાળી પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો દાખલ થઈ શકે તેમ છે અને આખરે ગુનો છે તે દાખલ થયો છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ગુનો છે નોંધાયો હોવાનું છે તે સૂત્રો છે તે જણાવી રહ્યા છે. સાથોસાથ સભાની મંજૂરી માંગનાર આયોજક સામે પણ ગુનો છે તે નોંધવામાં આવ્યો તે નોંધવામાં આવ્યો છે. ગુલશને મામદી ટ્રસ્ટ દ્વારા સામખિયાળીમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમની અંદર પણ ભડકાઉ ભાષણ છે, કોમી વેમનસ્ય પેદા થાય તે પ્રકારનું વાતાવરણ છે, તે પ્રકારની વિવાદાસ્પદ જે ટિપ્પણી છે તે આ ઘાટકોપરના જે મૌલાના છે તેના દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર મામલે થોડીક જ વારની અંદર કચ્છ પૂર્વ પોલીસ દ્વારા આ મામલે સત્તાવાર પોતાની પ્રતિક્રિયા પણ આપવામાં આવશે. અને સૌથી મોટી એક વાત જુનાગઢ ખાતેથી પણ સામે આવેલી છે કે ત્રણેય આરોપીઓને છે તે આજરોજ લંચ બ્રેક બાદ એટલે કે બપોરના સાડા ત્રણ વાગ્યા બાદ કોર્ટની અંદર રિમાન્ડની માગણી અર્થે રજૂ કરવામાં આવે તે પ્રકારની હાલ અત્યારે વિગતો છે તે જુનાગઢ પોલીસના સૂત્રો છે તે જણાવી રહ્યા છે. જી પંકજ.
જી અંકિત, આભાર માહિતી આપવા માટે.
જૂનાગઢમાં ભડકાઉ ભાષણનો મામલો, સોશિયલ મીડિયા પર પોલીસની બાજ નજર છે. એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર સીસીટીવીથી નજર. વિવાદિત પોસ્ટર કરનાર સામે ફરિયાદ થશે. એસપીએ વિવાદથી દૂર રહેવા અને શાંતિ જાળવી રાખવા માટે અપીલ કરી છે. ભડકાઉ ભાષણના મામલામાં એસપીએ પણ સૌને અપીલ કરી છે કે સોશિયલ મીડિયામાં કોઈ પણ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરવી.
પોતાની જાતને સ્પિરિચ્યુઅલ લીડર તરીકે ઓળખાવનારા મૌલાના સલમાન અઝહરીની સઘન છે પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું. આ દ્રશ્યો છે પોલીસ પરેડ ગ્રાઉન્ડ જુનાગઢના, કે જ્યાં ગઈકાલે સાંજના સાડા છ વાગ્યાથી જે મૌલાના સલમાન અઝહરી સહિતના જે ત્રણેય આરોપીઓ છે તેમની પૂછપરછ છે તે એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે અને આ ત્રણેય આરોપીઓને ગમે ત્યારે જુનાગઢની કોર્ટની અંદર રિમાન્ડની માગણી અર્થે કોર્ટ જુનાગઢ પોલીસ દ્વારા છે તે પ્રોડ્યુસ કરવામાં આવી શકે તેમ છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જુનાગઢ શહેર પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવે છે. સાથોસાથ શહેરના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તેના સીસીટીવી દ્વારા પણ જુનાગઢ જે પોલીસ છે અને તેમનો જે નેત્રમ પ્રોજેક્ટ છે તેમના દ્વારા તમામ જગ્યાએ વોચ રાખવામાં આવી રહી છે. તો સાથોસાથ વાત કરવામાં આવે તો ત્રણસો જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા તમામ જે જુનાગઢ શહેરના જે સંવેદનશીલ વિસ્તારો છે તેની અંદર પણ રાઉન્ડ the clock patrolling છે તે પણ કરવામાં આવી રહ્યું છે. Ankit Popat, news eighteen Gujarati, Junagadh.
તો મુફ્તી સલમાન અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરાશે. જૂનાગઢમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી દેવાઈ છે. જૂનાગઢમાં અન્ય જિલ્લાની પોલીસ પણ બોલાવાઈ છે. ગીર સોમનાથની પોલીસ બોલાવવામાં આવી. કોર્ટ સંકુલ તરફ જતા રસ્તે પણ બંદોબસ્ત ગોઠવાયો છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ટીમનું પેટ્રોલિંગ જોવા મળી રહ્યું છે. તો તસવીરો જોઈ શકાય છે, જૂનાગઢથી આવી રહી છે. મુફ્તી સલમાન અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરાશે. મુફ્તી સલમાન અઝહરીની મુશ્કેલી વધી શકે છે, કારણ કે વધુ એક ગુનો પણ સામખિયાળીમાં નોંધાયો છે. તો જૂનાગઢના મૌલાના દ્વારા ઉશ્કેરણીજનક ભાષણ આપવા અંગે દત્તાત્રેય શિખરના મહંતે પણ નિવેદન આપ્યું. ગુજરાતની પવિત્ર ભૂમિ જૂનાગઢમાં કાર્યક્રમમાં આવી મૌલાના મુફ્તીએ ઉશ્કેરણીજનક ભાષણ આપીને શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. આ મામલે દત્તાત્રેય શિખરના મહંતે નિવેદન આપતા કહ્યું કે દેશની શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરનારને જૂનાગઢથી કેમ જવા દીધો?
અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે. હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો?
મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી ગઈ. ફટાકડા હોવાના કારણે ફેક્ટરીમાં વિસ્ફોટ પણ થયા. ફાયર બ્રિગેડની ટીમો અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનામાં જાનહાનિની આશંકા છે. આગમાં અનેક લોકો ફસાયા છે અને કેટલાય ઈજાગ્રસ્ત થયા છે. મધ્યપ્રદેશથી આ તસવીરો આવી રહી છે. હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં અચાનક આગ ભભૂકી ઉઠી અને ફટાકડાનો સામાન અહીંયા વધારે હોવાના કારણે ફેક્ટરીમાં વિસ્ફોટ પણ થયા અને આગની લપેટો દૂર દૂર સુધી જોઈ શકાઈ હતી. ફાયર વિભાગની ટીમો અહીંયા પહોંચી ગઈ છે. આગ ઓલવવાની કામગીરી પણ ચાલુ છે. આ ઘટનામાં જાનહાનિની આશંકા સેવાઈ રહી છે, કારણ કે ફેક્ટરીમાં ઘણા કામદારો હતા, અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે અને કેટલાય હજુ ફસાયેલા હોવાની પણ જાણકારી આવી રહી છે. જૂનાગઢમાં આરોપીને માર મારી હત્યા કરવાના ગુનામાં પીએસઆઈની ધરપકડ કરાઈ છે. શહેરના બી ડિવિઝનમાં બનાવ બન્યો હતો. ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલકને પીએસઆઈએ પૈસા માંગીને માર માર્યો હતો. માર મારવાથી આરોપી હર્ષિલ જાદવનું મોત નીપજ્યું હતું. આરોપીએ પૈસા ન આપતા બેરહેમીથી માર માર્યો હતો. પીએસઆઈ મુકેશ મકવાણાની હત્યાના કેસમાં ધરપકડ કરાઈ. પોલીસ દ્વારા પીએસઆઈની પૂછપરછ શરૂ કરાઈ છે. હર્ષિલ જાદવે ત્રણ લાખ નહીં આપતા માર માર્યો હતો. હત્યારા પીએસઆઈને આગામી સમયમાં કોર્ટમાં રજૂ કરાશે. વડોદરામાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડનો વિડીયો વાયરલ થયો છે. શહેરના માજલપુરની ગેસ એજન્સીમાં ઘરેલું ગેસના સિલિન્ડરમાંથી બીજા સિલિન્ડરોમાં ગેસ ભરતા હોવાનો વિડીયો વાયરલ થયો. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કોઈ પણ જાતના ભય વગર એક સામાન્ય પાઇપથી ગેસ ભરવામાં આવે છે. મહત્વનું છે કે રહેણાંક વિસ્તારમાં આ પ્રકારના ગેસ રિફિલિંગથી મોટી દુર્ઘટના થવાનો ડર રહે છે. ગેસ એજન્સીમાં આ રીતે ગેરકાયદે ગેસ રિફિલિંગ કરાતા જિલ્લા પુરવઠા વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. તો માંજલપુરની ગેસ એજન્સીમાં ગેરકાયદે રિફિલિંગ થયું. તસવીરોમાં જોઈ શકાય છે કે ગેરકાયદેસર રહેણાંક વિસ્તારમાં જ આ રિફિલિંગથી દુર્ઘટનાનો પણ ભય રહેલો હોય છે. તમે જોઈ શકો છો કે આ ઘરેલું ગેસ છે અને તેમાંથી ગેરકાયદેસર રીતે પાઇપ વાટે ગેસ કાઢાઈ રહ્યો છે. રાજકોટમાં નિખિલ દોંગાના રેગ્યુલર જામીન મંજૂર થયા. ગુજસી ટોકના ગુનામાં જેલમાં હતો. ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. નિખિલ દોંગાએ અનેક ગુનાને અંજામ આપ્યો છે. યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપનો ફાઉન્ડર છે નિખિલ દોંગા. તેના રેગ્યુલર જામીન મંજૂર થયા છે. ગુજસી ટોકના ગુનામાં તે જેલમાં કેદ હતો. ગુજરાત હાઈકોર્ટે તેને જામીન આપ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું બજેટ રજૂ થયું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ આ બજેટ રજૂ કર્યું. દસ હજાર આઠસો ને એક ડ્રાફ્ટ બજેટમાં ચૌદસો ને એકસઠ પોઈન્ટ ત્ર્યાસી કરોડના સુધારા સાથે એએમસીનું આ બજેટ રજૂ કરાયું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે એએમસીમાં બાર હજાર બસો ને બાસઠ પોઈન્ટ ત્રાસી કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં નવા કોઈપણ કરવેરાનો ઉમેરો નહીં થતા લોકોમાં ખુશી છવાઈ છે. આ બજેટ પ્રમાણે એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનાર અને નવા વિસ્તારોમાં પણ ટેક્સ મામલે રિબેટની જોગવાઈ કરાઈ છે. આ બજેટ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં સો ટકા રાહત અપાશે. ઉપરાંત કઠવાડા ખાતે નવી ગૌશાળા, રિવરફ્રન્ટ ખાતે ફાયર ચોકી તથા રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ તૈયાર કરવાનું આયોજન કરાયું છે. આ સિવાય હમ ફિટ તો ઇન્ડિયા ફિટ અંતર્ગત બાલવાટિકાથી ધોરણ ચાર સુધીના બાળકોને દૂધ પાવડર પણ અપાશે. અમદાવાદના નવા નજરાણા સ્વરૂપે વીસ કરોડના ખર્ચે ભારતના તમામ રાજ્યોના ફૂલોનું પ્રતિનિધિત્વ કરતો પ્રથમ લોટસ પાર્ક પણ બનાવાશે. તો વીસ કરોડના ખર્ચે લોટસ પાર્ક બનાવવાની પણ બજેટમાં જોગવાઈ કરાઈ છે.
કે ભાઈ, ઇલેક્ટ્રિક વાહનો, તદુપરાંત આપણે વાત કરીએ કે સિટીની અંદર ક્લીન એર સેન્સર લગાવવામાં આવશે. મહાનગરની અંદર જે જુદા જુદા હેરિટેજ ગેટ આવેલા છે, એ આ હેરિટેજ ગેટનું બ્યુટિફિકેશન, તદુપરાંત તેને લાઇટિંગ સાથે શણગારવામાં આવશે. તંદુરસ્ત અમદાવાદનું નિર્માણ, સમગ્ર અમદાવાદને કેમેરાની અંદર આવરી લેવામાં આવશે. હાલમાં કાંકરિયા છે, વસ્ત્રાપુર ખાતે છે, પ્રહલાદનગર ખાતે છે, એવા જ એમ્યુઝમેન્ટ પાર્ક પૂર્વના પટ્ટાની અંદર, ઉત્તરના પટ્ટાની અંદર, દક્ષિણના પટ્ટાની અંદર આગામી સમયગાળા દરમિયાન એમ્યુઝમેન્ટ પાર્કનું પણ આયોજન કરવાનું બજેટની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
कहीं ना कहीं भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की तिजोरी खाली हो चुकी है। इकतीस मार्च दो हज़ार तेईस तक, दो हज़ार चौबीस तक नौ सौ सत्तावन करोड़ रुपए का देवा अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन पर है। कहीं ना कहीं कांग्रेस पार्टी मानती है कि ये बजट कहीं ना कहीं भारतीय जनता पार्टी के लिए दस में से सिर्फ एक मार्क कांग्रेस पार्टी देती है और कहीं ना कहीं ये बजट भी हर तरीके की तरह से जुमलेबाज बजट है, कांग्रेस पार्टी का ये मानना है।
દ્વારકાના ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામે અનધિકૃત બાંધકામો પર તંત્રએ કાર્યવાહી કરી. ધરમપુર ગામે આવેલ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા. ગ્રામ પંચાયત દ્વારા નોટિસ પાઠવ્યા બાદ ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ધરમપુર ગામે આવેલ રસ્તો પહોળો કરવાના મામલે પોલીસનો બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્રણ દિવસમાં સિત્તેરથી વધુ રહેણાંક મકાન તેમજ કોમર્શિયલ બાંધકામો પર તંત્રએ બુલડોઝર ફેરવી કામગીરી કરી હતી.
જે રસ્તાનું કામ થઈ શકતું નહોતું, જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ સિત્તેરક જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં દૂર કરવામાં આવે છે.
અને હવે વાત રસ્તાની સમસ્યાની. તાપી જિલ્લાનો નેશનલ હાઈવે ત્રેપન પર હાલ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી જતા તંત્ર દ્વારા માત્ર થીંગડા મારીને જ સંતોષ માનવામાં આવી રહ્યો છે. સૌથી મોંઘો ટોલટેક્સ વસૂલનાર આ હાઈવે પર ઠેર ઠેર ખાડા દેખાઈ રહ્યા છે. વાહન ચાલકો પાસેથી મોટા પ્રમાણમાં ટેક્સ વસૂલવામાં આવે છે, છતાંય હાઈવે આ બિસ્માર હાલતમાં દેખાઈ રહ્યો છે, જેથી હાઈવેની હલકી ગુણવત્તાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હાઈવેની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ બન્યું છે. આ હાઈવેને નેશનલ હાઈવે જેવો સુઘડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ટોલ ટેક્સ વધુ લેતા હોવાથી રસ્તો ભાઈ રસ્તા બી સારા હોવા જોઈએ એવું અમારે માનવું છે. કેમ કે રસ્તાનો સારા હોય તો પછી રાત્રે ચલાવતા ગાડી અમને અકસ્માતનો ભય સતાવે છે.
તો રસ્તાઓ પર ચોમાસામાં પડેલા ખાડાઓને એમાં પણ પેવર બ્લોકથી ખાડાઓ પૂરવામાં આવ્યા છે, એના કારણે ઘણીવાર અકસ્માત થાય છે.
તાપી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ ખાડાઓ પડતા તંત્ર દ્વારા માત્ર થીંગડા મારીને જ આ હાઈવે ચલાવવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે ત્રેપન છે, જેમાં તંત્ર દ્વારા જે ખાડા પડતા માત્ર બ્લોક પાથરીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. કહેવાય છે કે આ હાઈવે પર જે ટોલ નાકું છે, માંડલ ટોલ નાકું, જે ગુજરાતનું સૌથી મોંઘું ટોલ નાકું કહેવાય છે, અને છતાં પણ આ તંત્ર દ્વારા હાઈવે પર જે મોંઘું ટોલ નાકું વસૂલવામાં આવે છે, તેમ છતાં પણ આ હાઈવેની બિસ્માર હાલત દ્રશ્યમાં જોઈ શકાય છે. ખાસ કરીને આ મોંઘામાં મોંઘું ટોલ નાકું હોવા છતાં પણ આ હાઈવેનું સમારકામ યોગ્ય રીતે થતું ન હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ હાઈવે ખાસ કરીને જે નેશનલ હાઈવે ત્રેપન તરીકે ઓળખાય છે, પરંતુ નેશનલ હાઈવે જેવી સ્થિતિ આ હાઈવેની હાલ તો દેખાઈ રહી નથી અને નેશનલ હાઈવેની ઓળખ આ રસ્તો ગુમાવી રહ્યો છે તેવું દ્રશ્યમાં જોઈ શકાય છે. Hemant Gamit, news eighteen Gujarati, Tapi.
તો આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
Lubi pumps, flow નહીં ફોર્સ.
Welcome madam.
ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. પીજીવીસીએલ કચેરીથી ઉમેદવારોની અટકાયત કરાઈ. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઉર્જા મંત્રીને લખ્યો પત્ર. ઉર્જામંત્રી કનુ દેસાઈને પત્ર લખી પીજીવીસીએલના ઉમેદવારોને ન્યાય માટેની માંગ કરી. યુવાનોની તાત્કાલિક ભરતી કરવા અથવા ભરતી કરવાનો સમયગાળો વધારવાની માંગ કરી.
ભાવનગર મનપાના અણધડ વહીવટની પોલ ખુલી. શહેરના આનંદનગર વિસ્તારમાં સોસાયટીનો રસ્તો સારો હોવા છતાં નવો રોડ બનાવવા કરાયું હતું આયોજન. મેયરે સારો રસ્તો હોવાથી ખાતમુહૂર્ત ન કરતા પ્રજાના રૂપિયાનો વેડફાટ બચ્યો. મનપા દ્વારા રસ્તા બનાવવા ખર્ચાતા રૂપિયાને લઈને મેયરે કમિશનરને જાણ કરી. કમિશનરે તાકીદે પગલું ભરતા અધિકારી પંકજ રજાઈને સસ્પેન્ડ કર્યા. મેયરની કોઠાસૂઝને કારણે પ્રજાના ચુમ્માલીસ લાખ વેડફાતા બચી ગયા.
રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં સપડાઈ. સિવિલ હોસ્પિટલમાં આવેલા મેડિકલમાં છેલ્લા નવ વર્ષથી ટેન્ડર બહાર નથી પડાયું. છેલ્લે બે હજાર બારમાં બહાર પડાયું હતું ટેન્ડર. જોકે બે હજાર સોળથી બે હજાર વીસ સુધીના ભાડામાં વધારો કરાયો હોવાનું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું.
આણંદમાં નબીરાએ કરેલા અકસ્માતના વિરોધમાં વિદ્યાર્થીઓ ન્યાય માટે રસ્તે ઉતર્યા. વિદેશથી આવેલા જેનિશ પટેલે કરેલા અકસ્માતમાં ચાર લોકોનો ભોગ લેવાયો, જેમાં બે વિદ્યાર્થીઓનો સમાવેશ. મૃતકોને ન્યાય માટે જેનિશ પટેલ સામે કાર્યવાહીની ઉઠી માંગ. ખંભાળિયામાં પાલિકાની પાણીની પાઇપલાઇનમાં થયું ભંગાણ. પાઇપલાઇનમાં વાલ્વ લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. નવા દ્વારકા ગેટ નજીક પાણીની લાઇનમાં ભંગાણ. ખંભાળિયા નગરપાલિકા તંત્ર નિંદ્રામાં હોવાના આરોપ. અંબાજીમાં દાંતા હોસ્પિટલમાં સ્થાનિકોએ કર્યો વિરોધ. આરોગ્ય કેન્દ્રમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનો આક્ષેપ. નર્સ અને સ્ટાફ ડિલિવરી કરાવતા હોવાનો આક્ષેપ. અઠવાડિયામાં તમામ સુવિધાઓ આપવાની માંગ કરી. સ્થાનિકોએ આરોગ્ય કેન્દ્રને તાળાબંધી કરવાની આપી ચીમકી.
અમદાવાદની એસવીપી હોસ્પિટલ ફરી વિવાદમાં આવી. દર્દીને અપાયેલા સૂપમાં જીવાત નીકળી. દર્દીના સંબંધીએ વિડીયો બનાવી વાયરલ કર્યો. તો સૂપમાં જીવાત નીકળવાના મામલે એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું નિવેદન, કહ્યું કે એએમસી કોન્ટ્રાક્ટર સામે શોકોઝ નોટિસ આપી. કોન્ટ્રાક્ટરની ભૂલ બદલ પાઠવાઈ છે શોકોઝ નોટિસ.
हुजूर पाक का कोई गुलाम आएगा और पाक करेगा और फिर अजान का आवाज गूंजेगी। कुछ देर की खामोशी है, फिर शोर आएगा।
મુફ્તી સલમાન અઝહરીએ ઝેર ઓકવાનું ભારે પડ્યું. મુફ્તીને ગુજરાત એટીએસે મુંબઈના ઘાટકોપરથી ઝડપી લીધો છે. હવે મુફ્તીને જુનાગઢ કોર્ટમાં રજૂ કરાશે. થોડા સમય પહેલા જુનાગઢમાં આયોજિત એક સભામાં મૌલાનાએ ભડકાઉ ભાષણ આપીને સનાતનના વિરોધમાં ઝેર ઓક્યું હતું, જેને લઈ પોલીસે
ખુદ
સુરતના હથુરણથી ઉમરપાડા સુધી એક નવી બ્રોડગેજ રેલવે લાઇન બનવાની છે. આ તસવીરો અમે આપને જે બતાવી રહ્યા છે એ રેલવે લાઇન બાબતે લડતના એંધાણ પણ અહીંયા દેખાઈ રહ્યા છે. સરકાર દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે ગ્રામસભાની પરવાનગી વિના આ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવાના આરોપ લાગી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જે જૂની નેરોગેજ લાઇન છે એ જ રેલવે લાઇનને અપગ્રેડ કરી બ્રોડગેજ લાઇન બનાવવામાં આવે તો ખેડૂતોની મહામૂલી જમીન બચી જશે. આ બાબતે ખેડૂતો સરકારને રજૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છે. રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે.
અમદાવાદથી નવસારી સુધીની ટાવર લાઇન નાખવામાં આવી રહી છે સાતસો પાસઠ કેવીની, એટલે ખૂબ મોટું ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. અને એમાં પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ અને મામલતદાર, નાયબ કલેક્ટરના અધિકારીઓ ખોટી રીતે જબરજસ્તીથી ખેડૂતો ઉપર દબાણ કરીને કાયદાની વિરુદ્ધ જઈને કાર્યવાહી કરી રહી છે.
અનાજ પકાવતી જમીન અને તેને નિરર્થક બનાવવાનું કામકાજ ચાલી રહેલું છે. કોસંબાથી લઈને ઉમરપાડા સુધી નેરોગેજ લાઇન છે જ અને એની બંને સાઈડ પર ત્રીસ ત્રીસ મીટર જગ્યા ખેડૂતોને આપી જ છે અને તે જ લાઇનને એ લોકો અપડેટ કરે તો આ ખેતી લાયકની જમીન બધી બચી જાય અને ખેડૂતોને મોટા પાયે થતું નુકસાન બચે.
ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર છે. સરદાર સરોવર નર્મદા બંધ ગત સિઝનમાં છલોછલ ભરાયો હતો, જેના કારણે ઉનાળામાં પણ રાજ્યના ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણીની ચિંતા નહીં રહે. પાણીનો વિપુલ માત્રામાં જથ્થો ડેમમાં છે. નર્મદા ડેમ સિત્યોતેર ટકા ભરાયેલો છે. નર્મદા ડેમની હાલ સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ દસ મીટર છે, જે ગત વર્ષની સરખામણીમાં આઠ મીટર વધુ છે. હાલ ઉપરવાસમાંથી આઠ હજાર ચોર્યાસી ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેની સામે સત્યાવીસ હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી ખર્ચાઈ રહ્યું છે. એટલે હવે ચાલુ થતો ઉનાળો આકરો બને એ પહેલા ખેડૂતોની માંગણીને જોતા નર્મદા ડેમમાંથી વીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. આ પાણી સૌરાષ્ટ્ર કચ્છ સુધી નર્મદા કેનાલને લિંક તળાવોમાં ઠાલવી ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. રાજ્યમાં વીજળીની માંગ પણ વધી છે. રાજ્યને સોળ ટકાના નિયમ મુજબ નર્મદા ડેમના બંને પાવર હાઉસ ચાલુ કરી દેવાયા છે. હાલ કેનાલમાં પાણી છોડવાને કારણે સીએચપીએચ કેનાલ હેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇનો વારાફરતી છન્નું કલાક ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ તો આ નર્મદા ડેમમાંથી વીસ હજાર ક્યુસેક પાણી છોડાતા ખેડૂતો માટે એક સારા સમાચાર કહી શકાય.
ગુજરાતની જીવાદોરી જે છે એ ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ ખરેખર આજે સાબિત થવા જઈ રહી છે. હું news eighteen gujarati પર તમને એક્સક્લુઝિવ દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છે કે જે સરદાર સરોવર અને આ મુખ્ય કેનલ છે, જે મુખ્ય કેનલ જે લગભગ કચ્છ સુધી આ પાણી આપવામાં આવે છે અને હાલ શિયાળો ધીરે ધીરે વિદાય લઈ રહ્યો છે અને ઉનાળો આકરો બનતો જઈ રહ્યો છે, ત્યારે ઉનાળામાં પણ આજે પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું કરવામાં હાલ નર્મદા ડેમ સક્ષમ છે, કારણ કે હાલ પણ ખેડૂતોની માંગને લઈ વીસ હજાર જેટલું ક્યુસેક પાણી જે છે એ આ મુખ્ય કેનલમાં છોડવામાં આવી રહ્યું છે, જે ગુજરાતભરમાં નદી, નાળા અને જે સરોવરો છે જેને ભરવામાં આવશે. એટલે કહી શકાય કે જે સરદાર સરોવર નર્મદા ડેમ છે, નર્મદા ડેમ ગુજરાતની જીવાદોરી છે અને આજે પણ આ જે જીવાદોરી છે જેની સપાટી ગણવા જોવા જઈએ તો એકસો એકત્રીસ પોઈન્ટ દસ મીટર જ છે. એટલે લગભગ નર્મદા ડેમ સિત્યોતેર ટકા આજે પણ ભરાયેલો છે. એટલે આવનારા દિવસોમાં ઉનાળો આકરો બને અને પીવા અને સિંચાઈની પાણીની માંગ ઉઠે તો પણ નર્મદા ડેમ આ પાણી પૂરું પાડવામાં હાલ તો સક્ષમ છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
સુરતમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું. માંડવીના કરંજ ગામે ભંગાણ સર્જાયું. લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો બગાડ થયો. લાઇનમાં ભંગાણથી અઢાર ગામોને નહીં મળે પાણી. જ્યાં સુધી લાઇનનું સમારકામ નહીં થાય ત્યાં સુધી પાણી નહીં મળે. તદકેશ્વર, હરિયાલ, વરેથી, પાણેથા, મોલવણ, શેઠી, કરંજ, છમુસર, ભાતકોલ, કોથવા, પાલોડ અને લીડિયાદ, પીપોદરા અને કન્યાસી, ભમોમ અને બંભોરા આ સહિતના જે ગામો છે તેને પાણી નહીં મળે. કરંજ નજીક વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામ ચાલી રહ્યું છે. આ કેબલ નાખવાનું કામ ચાલુ હોવાથી વારંવાર રોડ અને પાણીની લાઇનમાં નુકસાન જાય છે. દાહોદના ઝાલોદમાં બાળકો માટે બનાવાયેલ બાગ અતિ દયનીય હાલતમાં છે. અંદાજે પાંત્રીસ વર્ષ પહેલા બનાવાયેલા આ પાર્કમાં બાળકોની રમતગમત માટે અનેક સાધનો મુકાયા, પરંતુ મેન્ટેનન્સના અભાવે હાલ આ બાગ જર્જરિત હાલતમાં છે. કટાઈ ગયેલા રમતગમતના સાધનોને કારણે અનેકવાર અહીં બાળકોને ઈજાઓ થાય છે. ઉપરાંત બાગમાં સ્વચ્છતાના અભાવે બાળકો અહીં અન્ય રમતો પણ નથી રમી શકતા. નગરના એકમાત્ર બાળ ક્રીડાંગણમાં વહેલી તકે સમારકામ થાય અને બાળકો માટે અત્યાધુનિક રમતગમતના સાધનો મુકાય તેવી લોકોએ માંગ કરી છે.
જે લોકોએ બનાવ્યું તેમાં સારું યોગદાન આપેલું અને નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યું હતું. પણ નગરપાલિકાને છેલ્લા દસ વર્ષથી આ બધી વસ્તુઓ કટાઈ ગયેલી છે, જર્જરિત થઈ ગયેલી છે, બાળકોને વાગે છે અને તમે આ નજર નાખો, આ દિવાલો બધી જર્જરિત થઈ ગયેલી છે.
આને પાર્કને થોડુંક સાફ સફાઈ થાય, છોકરાઓને ખેલ રમવા જેવું થાય અને આ ઝૂલા વગેરે બધા નવેસરથી વ્યવસ્થિત બને તો છોકરા આજુબાજુ, અમારા આજુબાજુના વિસ્તારના ઘણા બધા એવા છોકરાઓ છે કે ગલીમાં રમે છે તો એક્સિડન્ટ વગેરે થઈ જાય, એના કરતાં પાર્કમાં રમે તો અમારા માટે સારું રહે એમ.
મને છે ને આ લપસણીમાંથી ઉતરતો હતો ને ભોંગળામાંથી, તો આ પતરું વાગ્યું છે.
ઝાલોદ તાલુકાના રામસાગર તળાવ પાસે બાળકોને રમવા માટે એકમાત્ર બગીચો જે એક ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવ્યો હતો. ટ્રસ્ટ દ્વારા જે આ બગીચો આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષ પહેલા બનાવી અને ત્યારબાદ નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ જ્યારે આ બગીચો બનાવવામાં આવ્યો હતો ત્યારે ઝાલોદ નગરમાં એક ખુશીની લહેર જોવા મળી હતી. નાના નાના ભૂલકાઓ જેઓ કે અહીં બિંદાસપણે રમવા આવતા હતા.
કોઈ પણ ડર વિના અહીંયા જે બાળકો છે તે રમવા આવતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સના અભાવના કારણે જે આ બગીચો તે છે અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. અત્યારે અમે જે આ આપને દ્રશ્ય બતાવી રહ્યા છે, આ જે દ્રશ્ય છે અહીંયા જે એક લપરસણી જેવું ટનલ છે. લપરસણી જેવી ટનલમાં સીડીઓ છે. સીડીઓ બાદ એક પતરું આવે છે. જે પતરું છે તે અતિ ગંભીર હાલતમાં છે. જો આ પતરાના સાઈડમાં કોઈ બાળક ઊભું હોય અને તે બાળકનો પગ લપસે તો તેને જીવ ગુમાવવાનો વારો આવી શકે છે અથવા તો કોઈ પણ ગંભીર ઈજા પહોંચે તેવું આ પતરું બનવા પામે છે. ત્યારબાદ જે આ રીતનું જે બીજી એક સીડી છે, ત્યાં બીજી સીડી ચડ્યા બાદ જે બાળક ઉપર ઊભું હોય તો તે પણ પતરું એકદમ અતિ દયનીય હાલતમાં બની ગયું છે. અતિ ગંભીર હાલતમાં જ્યાં એક સાથે કોઈ બાળકોનું ઝુંડ ઊભું હોય અને તો આ પતરું પોતે પોતાનું દમ તોડી અને નીચે પડી જતું હોય છે અને બાળકને પણ ક્યાંક ને ક્યાંક ગંભીર ઈજાઓ પહોંચવા પામી શકે છે. ત્યારબાદ હું આપને આ બતાવીશ કે જે ગમે તે રીતે બાળક ત્યાં ઉપર ચડી ગયું, ત્યારબાદ જો ટનર પર આવે તો ટનરની પણ આ એક દશા જોવા મળી રહી છે. જુઓ, આ જે ટનર છે તેમાં નાના નાના છિદ્ર પડી ગયા છે. નાના નાના છિદ્ર પડવાના કારણે જે બાળકોને ક્યાંક ને ક્યાંક કપાઈ જવાનો અથવા તો ઘસાઈ જવાનો જે ડર રહેવા પામે છે. જે આ ટનરમાં નાના નાના છિદ્ર પડી ગયા છે. ત્યારબાદ અહીંના જે બીજા અન્ય જે રમવાના સાધનો છે તેના પર હું ગૌર કરવા માંગીશ કે જ્યાં ત્યાં સામે જે છે લીપરસણી છે, તે લીપરસણી પર બી અતિ ગંભીર જે નુકસાન થવા પામ્યું છે. જો કે કહી શકાય કે અત્યારે જે કોઈ પણ મેન્ટેનન્સના અભાવના કારણે જે પોતાનો વાલી છે, વાલી પોતાનો વાલ છે એ દીકરો ખોઈ દે અથવા તો તેને અતિ ગંભીર ઈજા પહોંચે તેવી પણ સ્થિતિ બનવા પામી છે. ત્યારે જે તંત્ર છે તે તંત્ર કોઈ હોનારત બનવાનું રાહ જોઈ રહ્યું છે અથવા તો કોઈ વાલ છે દીકરો જે ખોવાઈ જાય તેની રાહ જોતું હોય તેવું જોવાઈ રહ્યું છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
નોંધ્યો હતો. અઝહરી સહિત ત્રણ લોકો વિરુદ્ધ જુનાગઢ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ હતી. મૌલાના સામે આઈપીસીની કલમ એકસો ત્રેપન બી અને પાંચસો પાંચ બે અંતર્ગત કેસ દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી. એકસો ત્રેપન બી અંતર્ગત ધાર્મિક સમૂહ વચ્ચે દુશ્મની વધારવાનો ગુનો પણ દાખલ કરાયો છે. સમગ્ર મામલે એટીએસ દ્વારા મૌલવીના ટ્રસ્ટ અને ફંડિંગને લઈને પૂછપરછ કરી શકે છે. આ ઉપરાંત મૌલવીના જામિયા રિયાજુલ જન્ના અને અલ અમાન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની તપાસ કરાશે. દારુલ અમાન નામના ટ્રસ્ટની પણ તપાસ થશે. મૌલવીએ ઇજિપ્તમાં અલ અઝહર યુનિવર્સિટીમાં ઇસ્લામનો અભ્યાસ કર્યો છે. મૌલાના મુફ્તી સામાજિક અને ધાર્મિક ગતિવિધિમાં હાજરી આપતા સોશિયલ મીડિયા પર જોવા મળે છે. પોતે એક યુટ્યુબર હોવાથી હજારો મુસ્લિમ સમર્થકો તેમના ફોલોઅર્સ છે. અનેક વખત ભડકાઉ ભાષણ આપવામાં વિવાદમાં આવી ચૂક્યા છે. મુફ્તીના ભડકાઉ ભાષણ મુદ્દે હિન્દુ સંગઠનોએ રોષ વ્યક્ત કર્યો હતો અને મુફ્તી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી કરી હતી. મુફ્તી વિરુદ્ધ કાર્યવાહીને સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિર્નાથ મહારાજે આવકારી છે, સાથે જ સવાલો પણ ઉભા કર્યા છે. ભડકાઉ ભાષણ કરીને મુફ્તી સલમાન અઝહરી મુંબઈ કેવી રીતે પહોંચી ગયા? સ્થાનિક પોલીસે કેમ તે જ સમયે ગુનો દાખલ કરી ધરપકડ ન કરી? તેમણે કહ્યું કે ગુજરાત ઈટીએસની કાર્યવાહી સંતો આવકારે છે. ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે. ગુજરાતની જનતા કોમી એકલસના માને છે. આવા મુફ્તી કોમી વૈમનસ્ય ફેલાવી ગુજરાતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો કોંગ્રેસના નેતા ઇમરાન ખેડાવાલાએ પણ મુફ્તીના તેજાબી ભાષણને વખોડ્યું. ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે ગુજરાત અને દેશની અંદર લોકો એકતા અને શાંતિથી રહે છે. મૌલાના હોય કે મહંત હોય, આવા જાહેરમાં નિવેદન ન આપવા જોઈએ. હું મૌલાનાના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડું છું. આ દ્રશ્ય જુઓ, પ્રથમ નજરે લાગશે કે શ્રમિક કંઈક પોતાનું કામ કરી રહ્યો છે, જો કે એવું બિલકુલ નથી. આ કોઈ શ્રમિક નથી, પરંતુ જરા પણ ડર્યા વગર ધોળે દાડે લસણના